જો ખાલી ફાઇનલી તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજના અડધાથી ચાલુ કરીએ છીએ આપણે બ્લોગ. અને જો આપણે દર્શન બર્શન કરીને નીકળીએ છીએ જોગણીમાના મંદિરથી. અને જો અમે મોર દેખાતો હોય, તમારે ના દેખાતો હોય તો ઝૂમ કરીને બતાવી દઉં. જો અને જો ગાઈસ, પાછળ જોગણીમાનું મંદિર છે આપણા. મેહુલ ચલાવે છે બાઈક. તો તમને ઓફરોડિંગ થોડું બતાવીએ આપણે. તો ગાઈસ જો, ફાઇનલી આપણે ઓફરોડિંગ ચાલુ થઈ ગયું. ઓફરોડિંગ ચાલુ છે. તો ગાઈસ, આ બાઈક સ્પ્લેન્ડર ભાઈ, સ્પ્લેન્ડર એટલું દવા ઓફરોડિંગમાં ચાલે, બાકી તો બીજા બાઈકનું કામ નહીં. પેન્ડલ રિવર્સ પેન્ડલ, પછી ચૌદ વર્ષ ઓલ્ડ બાઈક. તો જો ગાઈસ, સ્પોટ નીકળી ગયું. પાછળ વેધર જો એકદમ મસ્ત. હા, કેનાલ પર બતાવું, એ ઓફરોડિંગ થોડું થાય મસ્ત. જોજો તમે. બસ આવું બધું તમારે જોવું હોય ને તો ગામમાં જ આવવું પડે, ગામડામાં જ આવવું પડે, તો જ તમારે આવું જોવા મળે. બાકી શહેરોમાં જ આવું જોવા નહીં મળે.
મોર બધા મોર.
તો ગાઈસ જો મોર, તમે બધા જોતા હશો આપણી પ્રાણી સંગ્રહાલયમાં, પણ અમે તો જો અમારે નેચરલ રીતે અમારે સામે જ છે મોર. જો હા, આપણું સ્પ્લેન્ડર બાઈક. જો આવું બધું કરવું તો ગામડાની એકદમ મુલાકાત લેવી પડે તમારે. જો ખાલી ફાઇનલી આપણું બાઈક નીકળી ગયું. અને જો ખાલી ગાઈસ તમે આ ગામડાનું એકદમ મસ્ત નેચરલ, કારણ કે મોર જોવા મળે તમને. તો ગાઈસ આગળ તમે સિંહ જોવા મળી શકો અહીં આગળ. ચિત્રા પેલું એનું કહેવાય નામ ચિત્રાનું.
Russell viper.
તો ગાઈસ એ અમારે અહીં આગળ જોવા મળે. તમારે જોવું હોય તો એકદમ મુલાકાત લેવ.
કોક દાડો આવો અમારા ગામડે.
હા ગાઈસ, અહીં આગળ બધું ખાસા પ્રાણી જોવા મળે ગયા તમને. સિંહ ચિત્તા તો એવું નોર્મલી એ રખડતા જ હોય અમારે.